નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેચ્યુ ઓફ યુનિટીના એકતાનગર ખાતે રવિવારના રોજ જળ સંપત્તિ અને પાણી પુરવઠાના રાજ્યકક્ષાના મંત્રી તથા નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026નું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા વહીવટી તંત્ર, ગુજરાત પ્રવાસન નિગમ ગાંધીનગર તથા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે યોજાનાર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે સવારે 9:30 કલાકે યોજાશે. આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ તેમજ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની વિશેષ ઉપસ્થિતિ રહેશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરમિયાન દેશ વિદેશના પતંગબાજો દ્વારા અવનવા અને આકર્ષક પતંગોના કરતબો રજૂ કરવામાં આવશે, જેમાં 21 દેશોના 45 તેમજ ગુજરાત સહિત ભારતના 34 મળી કુલ 79 પતંગબાજો ભાગ લેશે. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.